અમદાવાદ શહેરમાં શનિવારથી શરૂ થયેલી મેઘ સવારી આજે રવિવારે પણ યથાવત છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. જ્યારે સંત સરોવરમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો હોવાથી અમદાવાદના રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા હતા. જેથી સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ રાખી લોકોને એલર્ટ રહેવા તથા દિવાલ ઉપર કે કોઈ અન્ય જગ્યા ઉપરથી સેલ્ફી કે ફોટોગ્રાફી કરી જીવનું જોખમ ન ખેડવા સતત સૂચનાઓ આપવામાં આવી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2 અઠવાડિયા પહેલા ગાંજાના નામે ફંડ એકત્રિત કરનારી સિરિયન નાગરિકોની ટોળકીનો પર્દાફાશ કર્યો હતો. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે આશ્રમ રોડ પરની એક હોટલમાંથી એક આરોપીની ધરપકડ કરી હતી, પરંતુ તેની સાથેના અન્ય ત્રણ સાથીઓ ફરાર થઈ ગયા હતા. જેથી આ ત્રણેય વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી હતી. ત્યારે આ ફરાર આરોપીઓ દિલ્હી એરપોર્ટ પરથી દુબઈ જવા જતાં જ ક્રાઇમ બ્રાન્ચે તમામની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા યોજાયેલી નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદારની વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા આજે યોજાઈ હતી. જેમાં અમદાવાદમાં ગઈકાલ રાતથી પડી રહેલા ધોધમાર વરસાદ છતાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે પરીક્ષા કેન્દ્ર પર વહેલી સવારથી જ પહોંચી ગયા હતા. સમગ્ર અમદાવાદ શહેરમાં કુલ 72 પરીક્ષા કેન્દ્રો પર સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી આ પરીક્ષા યોજાઈ હતી.